જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં,
<laughs> હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં. <laughs>
જય મેલડીમાં.
જય મેલડીમાં.
ભક્તો, મેલડી માનો આરતીનો સમય થઈ ગયો છે. બધા ભક્તો આવી ગયા છે ને?
હા પૂજારી બાપુ.
હા, તો આપણે મેલડી માની આરતી ચાલુ કરી. હાલે, આ ગાંડો શું મંદિરે આવ્યો? હે ગાંડા, આ મંદિરે તું શું આવ્યો? હે, અરે બાપ રે, ભક્તો તમે કઈ સમજ્યા?
ના.
આ ગાંડાને મેલડી માની આરતી ઉતારવી છે. હાલે હાલે ગાંડા, આ બાજુ આગળ બી આય, આગળ બી આય. હાલે હાલે, આ ધૂપલ્યું, હાલે આ ટોકરી, હાલે. તમારે સમજો, તું રહ્યો ને મેલડી માની આરતી ઉતાર લે હો. હા હા હા, આમ તો જો આ મેલડી માનો મોટો ભગત લાગે. હા બાજુ બી આય. હાલો ગામના, કરો ચાલુ કરો, ચાલુ કરો.
હે દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય,
હે આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો મેલડી માતની
હા હા, આયા મૂકી દે ગાંડા, આયા મૂકી દે. હા હા, બોલો મેલડી માની હાલો હાલો ભક્તો, બધા પ્રસાદી લઈ લ્યો.
જય.
બોલો મેલડી માની મેલડી માની
જય.
જય.
મેલડી માની મેલડી માની મેલડી માની
જય. જય. જય.
હા ગાંડા, અહીંયા મંદિરે તો મેં બધા માણસોને પ્રસાદી આપી દીધી છે. હવે તું એક કામ કર, ગામમાં જા અને બધા માણસોને હરખે હરખી પ્રસાદી વેચી દીજે હો. કોઈ એક માણસના પ્રસાદી ન દઈ દેતો, બધાને બાટજે. જા હાલે, જા જા, સમજા, પ્રસાદી દેતો જાજે અને મેલડી માની જય બોલતો જાજે. <laughs> બોલો મેલડી માની મેલડી માની
જય. જય.
ટીટા, ભલે તું ઇંગ્લિશની બોટલ લાયો, બાકી મજા તો આ દેશીમાં આવ્યો.
ઈ હાસુ તારું. પીવો પીવો.
આના સિવાય છે ને સડતો જ નથી.
એ ઓલો ગાંડો શું આયલો આવે?
એટલે તમને કોઈ નથી ખબર, ઈ મેલડી માં ભગત થઈ ગયો હે. રોજની આરતીમાં જાય, ધૂનમાં જાય, પછી આખા ગામમાં છે ને પ્રસાદી દેવા નીકળે. હા એ એક કામ કરી, બધી પ્રસાદી લઈ લઈ, આમ થાય આપણે બેટિંગ નથી લાયા, ખાઈશું.
ઈ વાતે હાસી, પણ એ બધી લઈ લઈ મેલડીમાં નડશે નહીં ને?
ઈલા કાંઈ નો નડે, તું લઈ લે ને ભાઈ. ઓય અબો થાય
લઈ
હે મથાડા લે જોઈ કીધું લો લે આધા ને આથી
હાલો જવા દે. આ ગોર એને
મારો દીકરો મારો આપણને મારે ઊભી ન તો તારી માને એ દાબો.
એને પકડીને દારૂ પાઈ દો.
આ દારૂ પાઈ દેવો, એ દારૂ પા, દારૂ પા. મારો દીકરો મારો ભાઈજો, એ પકડો એને, હાલ તો દારૂ પાઈ દેવો એને. અહીંયા સડી ગયો હે. ઉધર ઉધર લે લે એ લે બોટલ લે.
પાપા
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
ઈ બે મજા આવી? એ અમને મારતો જ નહીં. ઉભો. શું કે જોજે ઓય.
એલા ટીટિયા, આ ગાંડાને આપણે દારૂ તો પાઈ દીધો, પણ મેલડીમાં નડશે જ નહીં ને આપણને?
હે આપણને નડશે એમ?
હા
હવે આપણને કાંઈ ન નડે ભાઈ, તું કરતો એ કરીને.
હે
હા હાલો આપણે હાલો.
હાલો હાલો.
કેવો દારૂ પાકી દો.
જય બોલો બધા, જય જય બોલો મેલડી માં, જય જય બોલો. અરે બાપરે, આ ગાંડો શું કામ રોવે છે? હે ગાંડા, શું થયું? હે તું શું કામ રોવે?
પૂજારી બાપુ, હું ગામમાં પ્રસાદ દેવા તો ગયો તો, અહીંયા 3-4 દારૂડિયા હતા, એને થોડીક પ્રસાદી દીધી તો ન લીધી અને બધી પ્રસાદી લઈ લીધી અને મને માર્યો અને દારૂ પાયો.
અરે બાપરે, ન હોય ગાંડા, તારી યાર આવું કર્યું?
હા હા હા, આમ તો જોવો, અત્યારે ભલાઈનો કાંઈ જમાનો નથી રહ્યો. આ બિસારો ગાંડો ગામમાં ગયો તો પરસાદી દેવા અને દારૂડિયા કઈ નહીં તાને માર્યો અને દારૂ પાઈ દીધો. જોયું ને ભક્તો, જોયું ને? હે મેલડી માં, આ ગાંડો તો બિસારો તમારો મોટો ભગત છે માં. જોયું આની યારે કેવું કર્યું માં? હવે માં તું દારૂડિયાની આંખો ખોલમાં. સાંભળો ભક્તો, જ્યાં સુધી મેલડીમાં એ દારૂડિયાની આંખો ન ખોલે ને ત્યાં સુધી આપણે અહીંયાથી અનુસનમાં ઊભું નથી થવું. બધાય બે જાવ અનુસનમાં અને મેલડી માના જાપ જપો. હે મેલડી માં, આ દારૂડિયાની આંખો ખોલમાં, આંખો ખોલ. જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી.
એ ગાંડાને કેવા દારૂ ભાઈ?
હા, અરે બિસાડો અત્યારે ગામમાં ગોતા ખાતો.
જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી માં.
હે મેલડી માં, આ ગાંડો તો બિચારો ધર્મનું કામ કરતો તો માં, તારી ભક્તિ કરતો તો માં. હે માં, એ તો તારી પ્રસાદી વેસવા ગામમાં ગયો તો માં. એ ગાંડાએ કઈ થોડો ગુનો કર્યો હે માં? એ દારૂડિયાની માં તું આંખો ખોલ. તારી પ્રસાદી દેવા ગયો તો અને એ દારૂડિયાએ કાંઈ તા ગાંડાને માં દારૂ પાઈ દીધો. માં તું એ દારૂડિયાની આંખો ખોલમાં. બોલો મેલડી માની જય મેલડી માં, જય મેલડી માં.
જય. જય મેલડી માં, જય મેલડી.
મજા આવી જાય ને.
આવા વળી ગયા.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
જઈ આ કઈ છે તો
હા, એટલે કાંઈ નથી, મને ખંજર આવે કાકા.
એ મને ખંજર આવે. એ અમારું બેટું એ ખાન તો શું થવા માંડ્યું?
તારી બાપ મને ખંજર આવી.
એ શું થાય લ્યા? એ મને ખંજર, એ મને આખા શરીરમાં કંઈક થાય. એ ઓય મારી રે, એ મને કંઈક થાય.
ભોગઈ ભોગઈ, હજી ભોગઈ, તારે ભોગવવું પડશે તો જ તારી આંખો ખુલે.
આમ તો જો મારે મોટા વાળ આવી ગયા. હે, તમારે ત્રણેયના શીંગડા હે.
તારે હોતન છે શું? મને આ શું થઈ ગયું આપણને?
એ મને તો લાગે છે ઓલા મેલડીમાં જ નીડાય છે, ઓલા ગાંડાને દારૂ પાયો ને આપણે. હા,
હું તો હવે શું કરું?
એક કામ કરી, મેલડીમાં મંદિરે જઈને માફી માગી લેવી.
આ તારું વાસુ. હાલો કયું હાલો. હું ન કર્યું હોત તો સારું હતું.
જય મેલડી માં,
જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી માં.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને માફ કરી દો. અમારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ ગાંડો બિસારો અમને પરસાદી દેવા આવ્યો હતો, અમે એને માર્યો અને દારૂ પાઈ દીધો. જોવા મેલડીમાં અમને નડ્યા.
વાહ મેલડી માં વાહ, તમે લાયા હો ગુનેગારને લાયા, ગાંડા બનાવીને લાયા. આ મેલડી માનું ગાંડું ધર્મ કહેવાય. બોલો મેલડી માની ઓ દારૂડિયાવ પાપી, માફી મારી પાસે હું માંગો હો?
જય.
તમારે માફી માંગવી હોય તો માં મેલડી પાસે માંગો, એ તમને માફ કરશે.
એ મેલડીમાં અમને માફ કરી દો, અમારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી કોઈ દી આવું નહીં કરી.
માફ અને હું તને કરું નહીં, તને તો માફ હું કદાપી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. એક કામ કરો, આપણે મેલડી માને રૂઝાવી તો જ મેલડીમાં માફ કરશે આ દારૂડિયાને. હે મેલડી માં, સોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય. માં આ તમે દારૂડિયાને માફ કરજો, માં માફ કરજો.
તો સાંભળ, આ તો મારા ભક્તો કહે છે ને એટલે હું તને માફ કરું છું, બાકી હું તને માફ તો કદાપી ન કરે. જા, તને મેં માફ કર્યો.
હે મેલડી માં આપણને માફ કરી દીધા. બોલો મેલડી માની બોલો મેલડી માની એ મેલડીમાં અમને માફ તો કરી દીધા, પણ અમને હવે હતા એવા કરી દો માં.
જય, જય. હા હા માં હા, અને હારો હાર આ ગાંડાને પણ હાજો કરજો માં.
હા, મેં તને માફ તો કરી દીધું, તો જા, હવે હું તને હતો એવો કરું છું.
હે આમ તો જુઓ, મેલડી માં અમને બધાને હતા એવા કરી દીધા છો. વાહ મેલડીમાં વાહ. બોલો મેલડી માની બોલો મેલડી માની એ મેલડીમાં આજ પછી કોઈ દી આવી ભૂલ નહીં કરી અને મેં બધાય તમારી ભક્તિ કરશું.
જય. જય.
તો ભક્તો, મેલડી માની એકાદી ધૂન બોલો, અમારે ભક્તિ કરવી છે નહીં?
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો,
ઓ જય બોલો મેલડી માની જય બોલો,
બોલો મેલડી માની
જય.